Hello friends, Kumar's Bioscopeમાં આજે કોઈ પોડકાસ્ટ નહીં, પરંતુ આપણે એક સુંદર મજાની ગુજરાતી ફિલ્મનો રિવ્યૂ કરવાનો છે, Mom તને નહીં સમજાય. જી હા, આ એક એટલી સરસ સુંદર મજાની ફેમિલી એન્ટરટેનિંગ મૂવી આવી છે. જો તમે નથી જોઈ તો તેને તમારે ચોક્કસ જોવી જોઈએ. ફ્રેન્ડ્સ, Mom તને નહીં સમજાય એ એક એવી માની વાત છે કે જે કદાચ તમને દરેક ઘરમાં જોવા મળશે. આ એક એવી માની વાત છે કે જે નવા જમાનાના નવી જે પેઢીના જે બાળકો છે તેમના અને આ મા વચ્ચેનું જે એક વિચારોનું ગેપ છે તે આ ફિલ્મમાં તમને જોવા મળશે. જો કે આ ફિલ્મ જે છે તેમાં જે માતાનો રોલ કરે છે એટલે કે રશ્મિ દેસાઈ, તેમનું નામ આશકા છે, પરંતુ તે કોઈ ઓછું ભણેલી વ્યક્તિ નથી, તે પીએચડી થયેલી છે. આ આખી ફિલ્મને લંડનમાં શૂટ કરવામાં આવી છે, એટલે હું ચોક્કસ કહીશ કે ભાઈ પ્રોડ્યુસરે સારો એવો ખર્ચો કર્યો છે. ડાયરેક્શન ધર્મેશ મહેતાનું છે અને ખૂબ જ સુંદર રીતે આ ફિલ્મને ડિરેક્ટ કરવામાં આવી છે. વાત કરીએ ફિલ્મની તો એક ફેમિલી છે જેમાં પતિ પત્ની અને તેના બે બાળકોની આસપાસ આ આખી વાર્તા ફરતી હોય છે. પરંતુ જે મુખ્ય પાત્ર છે કે જેના ઉપર સમગ્ર ફિલ્મ ટકેલી છે, જે તેના ટાઇટલમાં પણ તમને સમજાશે, તે છે Mom, એટલે કે રશ્મિ દેસાઈ. અહીંયા રશ્મિ દેસાઈ તમને Mom તરીકે કદાચ થોડીક નાની લાગશે. આપણને થોડી વાર માટે એમ થાય કે ભાઈ જો કોઈ પરિપક્વ હજી કોઈ વ્યક્તિ હોત, કોઈ સ્ત્રી કે કોઈ સારી કલાકાર હોત તો તે કદાચ આમાં વધુ ઉઠાવ આપત. પરંતુ જેમ જેમ ફિલ્મ આગળ વધે છે ને તેમ તેમ રશ્મિ દેસાઈ પોતાના રોલ ઉપર ખૂબ જ સારી પકડ જમાવતી જોવા મળે છે. આમાં એક જ વસ્તુમાં તમને મેં કીધું તે પ્રમાણે ક્લેશ જોવા મળશે કે ભાઈ કાં તો માં વધુ નાની છે અથવા તો બાળકો વધુ મોટા છે. એટલે કે જે બાળકોની ઉંમર છે એના પ્રમાણમાં માની ઉંમર થોડીક વધુ હોત ને તો કદાચ વધુ સારું લાગત. પણ રશ્મિ દેસાઈએ પોતાની એક્ટિંગથી આ બધી જ જે વસ્તુઓ છે તેને ઢાંકી દીધી. પિતા તરીકે અમર ઉપાધ્યાયનું પાત્ર ખૂબ જ સુંદર છે. આ બંને પતિ પત્નીના બાળકો છે, એક દીકરો અને એક દીકરી. દીકરા તરીકે નમિત શાહ અને દીકરી તરીકે વિરતી વાઘાણી તમને જોવા મળશે. નમિત શાહને આપણે વાગલે કી દુનિયામાં વાગલે ફેમિલીની જે દીકરી છે સખી, તેના બોયફ્રેન્ડ વિવાન તરીકે આપણે સૌ જાણીએ છીએ, કારણ કે જે લોકો વાગલે કી દુનિયા જોતા હશે તેઓ તરત જ નમિત શાહને ઓળખી ગયા હશે. નમિત શાહે આ ઉપરાંત પણ ઘણા સારા રોલ કર્યા છે. અમર ઉપાધ્યાયની જો વાત કરીએ તો અમર ઉપાધ્યાયે ઘણી બધી સિરિયલ્સમાં કામ કર્યું છે, જેમાં હીરો, એન્ટી હીરો અને કેરેક્ટર આર્ટિસ્ટ તરીકે તેણે પોતાની એક અલગ જગ્યા પણ બનાવી છે.
હવે વાત કરીએ મોમ એટલે કે આશકાની. રશ્મિ દેસાઈ જે છે તે બે બાળકોની માતાનો રોલ છે. તે પોતે લંડનમાં પીએચડી થઈ છે અને આટલી ભણેલી હોવા છતાં પણ તે પોતાના બાળકોને જે કંઈ સારું શીખવાડવા માગે છે તે તેના બાળકો તેની સાથે સારી રીતે કોમ્યુનિકેટ નથી કરી શકતા, તેની વાતને સમજી નથી શકતા અને તે લોકો હંમેશા એવું માને છે કે અમારી મમ્મી અમારા પર હાવી થવા માંગે છે, તે અમારા પર રોફ જમાવે છે. જ્યારે પિતા જે છે તે રશ્મિથી બિલકુલ વિરુદ્ધ છે, તે બાળકોને પૂરી ફ્રીડમ આપવા માંગે છે. અમર ઉપાધ્યાય એવું માને છે કે ભાઈ, બાળકો હવે મોટા થયા અને તેમની જિંદગી તેમને તેમની રીતે જીવવા દેવી જોઈએ, પરંતુ રશ્મિ એવું માને છે કે બાળકો ભલે મોટા થયા છે પણ તેમને એક સાચા માર્ગદર્શનની પણ જરૂર છે. ફિલ્મના પ્રથમ હાફમાં એટલે કે ઇન્ટરવલ પહેલા તમને પતિ પત્ની વચ્ચે સતત આ બાબતે ઘર્ષણ થતું જોવા મળશે કે જેમાં પિતા જે છે એટલે કે અમર ઉપાધ્યાય જે છે તે બાળકોની ફ્રીડમને પૂરી રીતે તેને સપોર્ટ કરે છે, જ્યારે માતા રશ્મિ દેસાઈ જે છે તે બાળકોને સતત સાચી અને સારી શિખામણ આપતી જોવા મળે છે. આ ફિલ્મની આગળ વાત કરતા પહેલા આપણે જોઈએ કે એક મોમ કે જેણે આ ફિલ્મ જોઈ છે તે આ ફિલ્મ વિશે શું કહી રહ્યા છે.
મારું નામ રેશમા શાહ છે અને હું Mom તને નહીં સમજાય એ મૂવી જોઈને નીકળી છું. અત્યાર સુધી લેડીઝ એટલે કે સ્ત્રીને, એક મોમને કે એક હાઉસવાઈફને સિમ્પલ રીતે સમજવામાં આવતી હતી, પણ એ કેટલી સુપર પાવર છે એનો આઈડિયા આ મૂવી જોયા પછી જ આવે. જ્યારે બાળકો ભણી ગણીને મોટા થાય છે ત્યારે એમને એમ લાગે છે કે મમ્મી તો જૂનવાણી છે, ઘરેલું સ્ત્રી છે, એ આપણા પ્રમાણે અનુકૂળ નહીં થઈ શકે. પણ એ આજકાલ આ મૂવી જોઈને આઈડિયા આવે કે શું મોમ શું વસ્તુ છે.
પરંતુ એક દિવસ રશ્મિ દેસાઈના સંયમનો બાંધ તૂટી જાય છે અને તેને એવું લાગે છે કે આ ઘરમાં મારું કોઈ સન્માન નથી, અને ઇન્ટરવલ બાદ તે કંઈક એવું પગલું ભરે છે કે જેને લીધે થઈને સમગ્ર ફેમિલી જે છે તેમાં હડકંપ મચી જાય છે. રશ્મિ દેસાઈનું આ પગલું જે છે તે બાળકો અને તેના પિતા એટલે કે અમર ઉપાધ્યાય માટે બહુ જ સારી શીખ આપનારું હોય છે. આમાં આ ફેમિલી ઉપરાંત પણ કેટલીક સારી કોમેડી પણ જોવા મળે છે. આ ઉપરાંત બીજા ત્રણ યુવક કો જે છે, જે ત્રણ યુવાનો છે, તેઓ પણ જે કલાકારો છે તેમનો આમાં જે રોલ છે તેમાં પણ તમને બહુ જ સારી એ લોકોને રશ્મિ દેસાઈ સાથેની બોન્ડિંગ જોવા મળશે. આ ફિલ્મમાં પતિ પત્નીનું બોન્ડિંગ અને માનું બાળકો સાથેનું જે બોન્ડિંગ છે તે કેવું ડામાડોળ થાય છે તેના ઉપરની બહુ જ સુંદર મજાની આ ફિલ્મ છે. સેકન્ડ હાફમાં રશ્મિ દેસાઈના પગલાને લીધે છેવટે પિતા અને તેના બાળકોની વાત સમજાઈ જાય છે કે ઘરને સાચવનાર આ જે સ્ત્રી છે, જે પત્ની છે, જે માતાનો રોલ કરે છે, જો તે ન હોય તો આપણું જીવન કેવું રહે. જો કે હજી મને આ ફિલ્મમાં થોડીક એક વાત ની ખામી લાગી કે જો હજુ વધુ સારી રીતે આ ફિલ્મમાં જે છે રશ્મિ દેસાઈના પગલાંથી આ લોકોના જીવનમાં કેવા નવા ઉતાર ચઢાવ આવે છે એ જો હજુ વધુ સારી રીતે બતાવ્યા હોત તો કદાચ આ ફિલ્મમાં વધુ સારી રીતે સમજાવી શકાત કે ભાઈ જો છેવટે તો માનું સ્થાન કોઈ નથી લઈ શકતું. સચિન જીગરનું બહુ જ સુંદર મ્યુઝિક છે, ગીતો અને સંગીત જે છે તે તમને ચોક્કસ સાંભળવા ગમશે જ. ઓવરઓલ જોઈએ તો આ ફિલ્મ જે છે એ કમ્પ્લીટ ફેમિલી એન્ટરટેઇનિંગ મૂવી છે. સહકુટુંબ માણવા જેવી આ એક ફિલ્મ છે. જો તમે હજી નથી જોઈ તો આ ફિલ્મને એકવાર ચોક્કસ જોઈ આવજો.